પાટણમાં રહેણાંક મકાનમાં થયેલી આધેડ મહિલાની હત્યા અને ચોરીનો ભેદ ઉકેલાયો પાટણ એસીબી પોલીસે ગણતરીની કલાકોમાં જ ટેકનિકલ આરોપીને ઝડપી પાડ્યો છે ભત્રીજા જમાએ ફોઈને સાસુની હત્યા કરી હતી સોનાના દાગીના લઈને થયો હતો ફરાર ભત્રીજા જમાએ યોગેશ પરમારે આર્થિક ભીડ અને ઘર કંકાસના કારણે લઈને ફોઈ સાસુની મોતને ઘાટ ઉતાર્યા હતા યોગેશ પરમાર હત્યાને અંજામ આપ્યા બાદ સોનાના દાગીનાની ચોરી કરી થયો હતો પલાયન

કે જે વયોવૃદ્ધ હતા અને ત્યાં એકલા રહેતા હતા એમની લાશ છે એ મળી આવતા સૌ પ્રથમ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત નોટ રજીસ્ટર કરે અને પ્રથમથી આમાં શંકા હોય જેથી પેનલ ડૉક્ટરથી પીએમ કરાવતા આ જે વૃદ્ધા છે તેની ગળું ગભાવીને હત્યા કરવાનું પીએમ નોટમાં ગણાય આવતા અંતે હત્યાનો ગુનો દાખલ કરે છે અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે વિરુદ્ધ તપાસ શરૂમાં છે આ દરમિયાન વોડોરેન્ડના આઈજીપી શ્રી ચિરાગ કોડેરી સાહેબ પાટણ જિલ્લા પોલીસ ઇન્જિશન શ્રી વિકે નાઇ સાહેબે પાટણ જિલ્લાના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનાગર સાહેબને સૂચના આપેલ કે આ વળ સુધારેલો મર્ડરનો ગુનો હોય તે શોધી કાઢવા માટે પ્રયત્ન કરો જેના અનુસંધાને એલસીબીની અલગ અલગ ટીમો બની અને હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસથી આ ગુનો શોધવા માટે પ્રયત્નશીલ હતા એ દરમિયાન બાકી અને ટેકનિકલ પુરાવો મળેલ કે આ ગુનામાં સંડોવાયેલ છે જેનું નામ છે યોગેશ રતિલાલ મકાણા રહે શિવમ હેરિટેજ બંગલો વિસનગર રિંગ ફ્લોર મહેસાણા જેથી આના વિરુદ્ધ પુરાવો મળતા તેને શોધી કાઢી અને એલસીબી કચેરી લાવી વિકવૃત્તિથી પૂછપરછ કરતાં તેને ગુનાની કબૂલાત કરેલ અને સમગ્ર ગુનાને અંદાજ એવો આપેલ કે જે આ ગોદાવરીબેન છે એ જે આરોપી છે યોગેશ એના કુટુંબમાં કલેશ થાય તહેવારના ફોન કરતા રહેતા અને ગોદાવરીબેન છે સુખી અને સાધન સંપન્ન હોય તેની પાસે રોકડ રકડના દાદીના હોય અને આરોપી છે આર્થિક સંકળાયણનો હોય કે તેને ત્યાં મળી શકે પછી ફોન કરવાના ઈરાદે એ મહેસાણાથી પાટણ આવી અને મોકો મળતા બપોરના સમયે તેને ઘઉં દબાવી અને ગોદાવરીબેનની હત્યા કરી ત્યારબાદ ગોધાવીબહેનના શરીરે રહેલા સોનાના દાગીના અને તેમના અંદર મકાનમાં રહે બીજા સોનાના દાગીના વગેરેની ચોરી કરી અને હત્યાને અંજામ આપી અને અંતે તેની ધરપકડ થતાં બી પોલીસ સ્ટેશન ખાતે હાલ તપાસ ચાલુમાં છે દાગીના છે અને મોબાઈલ ફોન છે કે જે અંદાજે પાંચ લાખની કિંમતના થાય છે બંને વચ્ચે સંબંધ શું થાય છે મૃતક અને મરણ જનાય છે એ આરોપીના કોઈ સાસુ થાય છે સર આ કઈ જગ્યાએ વેચવા પાટણ મહેસાણા વિષ્ણુનગર કઈ જગ્યાએ વેચવામાં આવે છે મુદ્દામાલ પાટણ ટાઉનમાંથી રિકવર કરવામાં આવે છે ઓકે